છેલ્લા 24 કલાકમાં 142 તાલુકા એવા છે કે જ્યાં વરસાદ વરસ્યો છે. નવસારીના ખેરગામમાં 9 ઇંચ વરસાદ ખાબક્યો, જ્યારે ધરમપુરમાં 7.5 ઇંચ અને વલસાડમાં પણ 7.5 ઇંચ વરસાદ ખાબક્યો. આહવામાં 6.5 ઇંચ, કપરાડામાં પણ 6.5 ઇંચ અને ચીખલી, વાંસદામાં તથા વઘઈમાં 6 ઇંચ વરસાદ વરસ્યો. પારડીમાં 5.5 ઇંચ, વાપી અને સુબીરમાં તથા ડોલવણમાં 4.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. આમ 142 તાલુકા એવા છે કે જ્યાં મેઘમહેર થઈ છે. મુખ્યત્વે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ત્યાં વલસાડ, નવસારી જિલ્લા એવા છે કે જ્યાં વધુ વરસાદ વરસ્યો છે. ચીખલી, વાંસદામાં 6-6 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો 142 તાલુકાઓમાં 1 ઇંચથી લઈને 7.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને સાથે છેલ્લા 24 કલાકમાં સાર્વત્રિક વરસાદ, મેઘમહેર જોવા મળી. સાર્વત્રિક વરસાદ સમગ્ર રાજ્યમાં જોવા મળ્યો, પરંતુ ક્યાંક છૂટાછવાયા વરસાદની સાથે સાથે ધોધમાર વરસાદ પણ વરસ્યો અને આ વખતે વધુ એક વખત નવસારી અને વલસાડમાં વધુ વરસાદ થતા ત્યાંની જે નદીઓ છે તેમાં ઘોડાપૂર આવ્યું છે. બે કાંઠે વહેતી થઈ ગઈ છે આ નદીઓ.